સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે બપોરના 2-2:30 જેવું થયું ને અમે આવ્યા ભાણવડ અમારા બાપને ઘેરથી. જો ખાઈ પીએ લીધું અને પછી જરાક ગામમાં ઝીણું મોટું લેવું તી જાતા આવીએ. તો કંઈ ખાસ કંઈ લેવાનું નહીં, છોકરાને આવ્યા તે કે હાલ જાઉં જાઉં, તે હું કે હાલો તો ઘુમરો મારતા આવીએ. તે ખાઈ લીધું, આવ્યા તો ખાવાનું તો તૈયાર હતું. ફોન કરી દીધો કે અમે આવ્યો, તે ખાવાનું તૈયાર હતું તે ખાઈ પીએ અને બજારી જવાનું હતી, જઈએ. અને હું હાલો થોડુંક વિડીયાનું સ્ટાર્ટિંગ કરી નાખા. તે આજ સવારનું કંઈ વિડીયાનું ચાલુ નથી કર્યું, તો હું આથી જ શરૂઆત કરી દઈએ. અને બજારી જઈ હું તો ના પણ થોડું થોડું વીડિયો શૂટ કર્યું. અને મારા બાપને ભાણવડ ગામમાં જ રહીએ, નદીને કાંઠે, આપણે ગુજરીને ભરાય ને એનાથી આગળ થોડુંક. તે ના આવ્યા ને ઝાડવા એવા હે, ભાણવડમાં રહીએ ને તો ઝાડવા એવા રૂપાના હે ને કે એકદમ અસલ આંબા કામના ઝાડવા બધા, નકામા ને. તી જો જાંબુનું ઝાડવું હે, આંબા હે, પછી એક આપણે નવીન નથી નીકળ્યો મિયાઝાકી આંબો, મૂંઘ્યું કેરિયું જડે ઈ હે. જો આ રહ્યું, આ ઈ છે જાંબલી કલરની કેરી નથી આવતી, બહુ મૂંઘ્યું જડે ઈ. ગુલાબને અસલ હે. હા, હા, મૂકી દે. ગુલાબના ફૂલ આવ્યા રૂપાના ઝીણા ઝીણા. આ કારું ગુલાબ હે, કારા કલરના થાય ને ગુલાબી. અને આમાં આ હે મિયાઝાકી કેરી. આ પછી દેહી ગુલાબ હે ઝીણા, જો ઢગલો આવે પડ્યા. અને આ હે ઇઝરાયલના મરચાં ઝીણા જારિયા, જીરીક જ થાય, આંગળીને ટેરવા જેવું, પણ તીખું એટલે બહુ, એટલે બહુ જ તીખા આવે. જારિયા.
જો પપ્પા, બધાયથી વડી છે.
આ મિયાઝાકી આંબો હે, મિયાઝાકી એટલે મૂંઘિયું કેરિયું ને ઈ.
જો પપ્પા, જાડી કેરી. અરે જા નાને હાલની મારે. જો જાડી કેરી, જો ઉડી દેખાય, દેખાય, કેટલી જાડી છે એ કેરી. આ કરી ના ના ના. બાપા, મારું એક કામ કરીએ પ્લીઝ. જો બહાર જો.
કેરીયું મલક આવે પડ્યું.
બાપા, જો.
જા બારમાં હે. આ ઓલું હે અર્જુન, આલું લીલા કલરનું આ કેવું ઓલું ઇંગ્લેન્ડમાં થાય આ ઝાડમાં આ ઓલો આપણે લીલા કલરનું ફ્રૂટ થાય ને માલિકોથી માવા વાળું કીવી નહીં એવા કાઢો ઈ છે આ એવા કાઢો આ આપણે ને લીલા થાય માવા વાળા ઈ છે. આકાશ લઈ ગયો તો આ એવા કાઢોનું ઝાડવું હે. જો એવડું બધું થતું આવે તારે ખબર પડે. વિદેશી ઝાડવું હે. આ એવા કાઢો હે. હે હજી આવ્યા ને આ ઓલું ઝાડવું એવડું થતું.
ત્રણ ઝાડવા હે આમાં.
હાલો આપણે શોપિંગ કરવા ખત્રીવાળાની દુકાનની ભાણવડમાં. ના હે ને અમે તો પહેલેથી રહેતા ને તે નાથી જ કપડાં હું લા વધારે પડતું. તી અટાણે તા હે ને આવ્યા જોવા, હું હાલો ઘુમરો મારતી આવ્યા જાર ભાણવડ આવે ને તારે એક બે વસ્તુ આથી લેવાની જોઈ હતી. હું કઈ જોતા જઈએ અને લેતા. તી જો આ હે ને દુકાન હે. જાર આવીએ ને ભાણવડમાં તારે એકાદી વસ્તુ આથી લેવાની હોય ઝીણી મોટી. અટાણે તો સેલમાં હે ઘણોય. દુકાન કીએ ભાણવડમાં. તી ભાણવડમાં રહીએ તી એક વાર તો ઘુમરો મારવો જ જોઈએ. જ્યારે આટો મારવા આવીએ ને ત્યારે તી એકાદો બે જી પણ ગમે ને એ લેતા જ જાય. તો અટાણે તો અમે આવ્યા ને ત્યાં ભાઈ કે સેલ હે કે જોતા જ આવી કે કઈ તમારે લેવું હોય, પણ ન લેવું હોય તો એક બાથી બે વસ્તુ લેવાય જ જાય. કારણ કે છોકરીઓને તો ટેવ હોય કે લુગડું જોવે ને એટલે મન મોહાઈ જ જાય. એ આ ભાઈ કે સેલ અટાણે ઘણો સારો હે. આપણી કોટનના જે મયુરના ડીટેક્સના ડ્રેસ આવે ને એ ખાલી કાપડ 400 450 આવતું હે ને તે એ અટાણે રેડીમેડમાં તૈયાર સીવેલા ડ્રેસ કેટલામાં પડે?
550.
ખાલી 550 રૂપિયામાં તૈયાર. એ જો આર્યા ઘણા બધા હે આમાં ને સેલો હે ને હેવી હેવીમાં ડ્રેસ આપણી ઈ પણ ઘણા હે ડ્રેસ દેખાડે ભાઈ.
નજીક નજીક. ક્વોલિટી જયપુરની છે, 720 વાળી છે, પણ અત્યારે સેલના ભાવમાં 550માં દઈએ છીએ આપણે.
હા, આ બહુ કાપડ મસ્ત આવે આનું.
પ્યોર કોટન થ્રી પીસ છે. આ જબો, સલવાર ને આ દુપટ્ટો, પેન્ટ સ્ટાઇલ સલવાર છે.
હા,
પેન્ટમાં પોકેટ આવે છે. ઓવરલોક બોવરલોક બધું કમ્પ્લીટ અને કલરની ફરિયાદ કોઈ આવતી નથી એમાં.
ડ્રેસ બહુ સારા આવે. હું લઈ ગઈ હતી પણ એક બે વાર, પણ જાતું ને કાપડ એકદમ અસલ આવે.
એમસીએમ બ્રાન્ડની વસ્તુ છે, રાજસ્થાનની આઈટમ છે આ બધી.
કાપડ એવું ને એવું રહે. અટાણે ઉનાળામાં તો કોટન સિવાય કોઈ વસ્તુ જ ન ગમે પહેરવી. બીજા હેવીમાં ઘણા હે સેલ.
હેવીમાં બી છે, સારી બધા વેરાયટી છે.
ડ્રેસ સાડી બધું રાખે. આપણી ગરમીની આ લુંગી જોતી હોય ને ઠંડા કાપડની.
100 by 120 pure cotton Jaipuri. આ બી L size, XL size, double XL size, બધી સાઇઝમાં આઈટમ અવેલેબલ છે. આ પ્યોર કોટન ટુ કોટન છે.
એકદમ સોફ્ટ સિલ્ક,
હેવી ને સિમ્પલ જે આપણે બે
સિમ્પલ સોબર, પ્રસંગે બી પહેરી શકાય ને બહાર આવવા જવામાં પહેરવામાં બી સારું લાગે.
કોઈ દી ફેશન ન જાય.
આ બી પેરમાં છે. હવે તો પુષ્કળ વેરાયટી છે.
હા, ઘણું બધું.
દુપટ્ટો બહુ સરસ છે આનો.
એક ફાયદો અટાણે સેલ છે.
અત્યારે સેલ છે, ઓમ રેગ્યુલર ભાવ ઘણો ઊંચો છે આનો,
હા, 400-500 નો ફેર પડે અટાણે એક ડ્રેસમાં આપણે.
વધારે વધારે.
હા
આ કેટલા 2440 વાળું છે, પણ અત્યારે આ થાય છે તમારે 1700.
હા હા, એકદમ હેવી કાપડ આવે.
આ એ પ્યોર કોટન, જયપુરી ઓરિજિનલ માલ,
ફેન્સી
એકદમ એટલે એકદમ કૂણું કાપડ આવે, ડિજિટલ પ્રિન્ટો આવે છે. એક વખત આ કપડું પહેરી લ્યો પછી કૂણી સાડીમાં ક્યારે બીજું કપડું પહેરવું તમને લોકોને ગમે નહીં.
હલ્દી માટે સ્પેશિયલ યલો કલર.
એકદમ આમ માખણ જેવું કપડું આવશે. નજીક નજીક
આઈ.
ફેન્સી કોટન, કોટન દોરીઓ. આ બધી થોડીક અલગ વેરાયટીઓ છે કે તમને ચારેક ઓર પહેરાતી જોવા ના મળે. બધા સિંગલ સિંગલ પીસમાં વેરાયટી આવે આ, કે ક્યાંય કરતા ક્યાંય કોઈ સાથે અથડાય નહીં, ઓણે પહેર્યું ઓણે પહેર્યું એવું ન થાય આ બધી વેરાયટીમાં. મલ કોટન, એકદમ ઝીણું મિરર વર્ક કરેલું છે. મલ કોટનમાં આખામાં કાથા વર્ક, આ બધું હાથનું કામ કરેલું આવશે, આ પ્રિન્ટ નથી, બધું વર્ક કરેલું છે ટોટલી પહેલેથી છેલ્લે સુધી. પાલવાઈ બહુ સરસ આવે છે. બ્લાઉઝ બી કોન્ટ્રાસ્ટ આનું હાઈ ક્લાસ રહે છે. આ બ્લાઉઝ આવશે, પ્રસંગમાં બી પહેરો, રનિંગમાં બી પહેરો, બધી રીતે પહેરી શકાય એવી વેરાયટી છે.
ફેશન નથી.
ક્યારેય જૂનું પડે નહીં આ વસ્તુ. કદાચ 5 વર્ષ પછી પહેરવા કાઢી હોય તો આ વસ્તુ હલબલે નહીં ફેશનમાંથી ક્યારેય.
એમ કે
પછી આ ટાઈપથી તૈયાર બ્લાઉઝમાં બી સ્પેશિયલ વ્હાઇટમાં પુષ્કળ ડિઝાઇનો, પોણી બાય, ટૂંકી બાય, સ્લીવલેસ, બધી વસ્તુ છે આમાં. આ વસ્તુ બધા કલરમાં બી છે.
અજરક મસરૂ સિલ્કમાં પ્યોર ચિનન ઉપર પોઝિશન પ્રિન્ટ આવે છે, પોણી બાઈ આવે છે આ વસ્તુમાં. આમાં બી કલર ઘણા છે મારી પાસે. આખું રેશમ વર્ક પ્યોર કપડા ઉપર. તમારે ઘરમાં કોઈ ચણિયો હોય, નવરાત્રી માટે ચણિયા ચોલીની તૈયારી કરવી હોય, કોઈ પણ સાડીમાં પહેરવું હોય તો એ સરસ રહેશે. આખું 3/4માં આમાં બ્લેક ને વ્હાઈટ બે કલર આવે છે. આવું તો બ્લાઉઝનું આખું પાર્સલ ટુ પાર્સલ હોય છે મારી આગળ. આખું બ્લાઉઝનું પાર્સલ છે આ. ગમે તે કલર માગો તમારે મેચિંગમાં મળી જાય. બ્લેન્કેટ સારી ક્વોલિટીના, પૂરી લંબાઈના બધા સિંગલ બ્લેન્કેટ, રૂછડા ઉખડે નહીં એવી બધી વસ્તુ, લંબાઈ પણ એકદમ પૂરા. ઓલું ઘણી વખત એવું થાય કે તમે માથે ઓઢતા હો તો પગ ખુલ્લા થઈ જાય, એવું ન આવે. આ પૂરી લંબાઈનો સારો ક્વોલિટીનો માલ. પછી એમાં સારી ક્વોલિટીના ગાલીચા છે, ગાલીચા આસનિયાનો સેટ છે. આ રિવર્સેબલ ગાલીચા આવે, આ સાઈડ બી લઈ શકો, આ સાઈડ બી લઈ શકો.
2 in 1.
2 in 1. આ જેમ વાપરવું હોય એમ તમે યુઝ કરી શકો. આ ગાલીચા આસનિયા સાથે બી આવે છે. આ રીતે ઈ જ કપડાના આસનિયા છે. આ રિવર્સેબલ સાઈઝનું મેચિંગ છે. ના એ જ ગાલીચાના મેચિંગમાં છૂટું આસનિયાનો સેટ જોઈએ તો છૂટા આસનિયાનો સેટ બી મળી જાય છે. તમારે એકલો ગાલીચો જોઈએ તો બી મળે, ગાલીચા આસનિયાનો સેટ કરવો હોય તો બી મળે. પછી ઉનાળો આવે તો ગરમી બહુ થતી હોય છે, તો એકદમ કૂણી કૂણી ઠંડી ઠંડી શાલ છોકરાઓ માટેની, છોકરાઓને ચાલે, મોટાને ચાલે. કોઈને પ્લેનમાં રાખવી હોય તો પ્લેનમાં. ક્વોલિટી ઘણી સારી, પૂરી લંબાઈની સાઈઝ આવે આ. આમાં સિંગલ બેડ, ડબલ બેડ બધું મળી જાય છે.
ભાણવડની માર્કેટમાં આવ્યા.